હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં? હું છું વાઘેલા સર. મારી યુટ્યુબ ચેનલ વાઘેલા સ્ટડીઝમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ હશે કે તમારી પ્રથમ પરીક્ષા માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બહાર પડી ગઈ છે. આ અસાઇનમેન્ટ તમે બજારમાંથી કોઈ પણ બુક સેલરને ત્યાંથી મેળવી શકો છો અને આ અસાઇનમેન્ટમાંથી તમારી પ્રથમ પરીક્ષામાં 100% પૂછાવાનું છે. હવે આ અસાઇનમેન્ટનું સોલ્યુશન હું આમાં Vaghela Studies ચેનલમાં આપવાનો છું. સૌથી પહેલાં તમને હું વિજ્ઞાન વિષયનું સોલ્યુશન આપું છું. તો વિજ્ઞાન વિષયનું પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈએ તો તમારો અભ્યાસક્રમ પ્રકરણ પહેલું, બીજું, પાંચમું, સાતમું, આઠમું અને બારમું, આટલા પ્રકરણો છે પ્રથમ પરીક્ષાનો સિલેબસ. હવે પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈએ તો વિભાગ એ 15 માર્કનો પૂછાશે. તેમાં વિકલ્પો હશે, એક વાક્યના પ્રશ્નો, ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, આ તમામના ઉત્તરો ખૂબ જ સરસ રીતે આ અસાઇનમેન્ટમાં અપાયેલા છે. તે તમારે ક્યાંય શોધવાની જરૂર નથી. વિભાગ બી, તેમાં 2 માર્કના પ્રશ્નો પૂછાવાના છે, 12 માર્ક હશે ટોટલ. તેના સંપૂર્ણ સોલ્યુશન હું તમને આપીશ. વિભાગ સી 15 માર્કનો, વિભાગ ડી 8 માર્કનો. તો સૌથી પહેલાં હું તમને વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન આપું છું. તો તમે મારી આ વિડીયોમાં, મારી આ પીડીએફમાં જોઈ અને તમે તમારી બુકમાં લખજો. તો સૌથી પહેલાં વિભાગ બી, પ્રકરણ પહેલું, સવાલ પહેલો, એલપીજી અને સીએનજીના પૂર્ણ નામ લખો. એલપીજીનું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, સીએનજીનું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. સવાલ નંબર 2, દબાણ એટલે શું? તેનો એસઆઈ એકમ જણાવો અને દબાણ કયા પરિબળ પર આધાર રાખે છે? વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને દબાણ કહે છે. તેનો એસઆઈ એકમ પાસ્કલ છે. દબાણ એ વાયુના અણુની સરેરાશ ગતિજ ઉર્જા પર આધાર રાખે છે. સવાલ નંબર 3, નીચેના પદાર્થોને દ્રવ્યની અવસ્થા પ્રમાણે વર્ગીકરણ કરો. તો વર્ગીકરણ અપાયેલું છે. સવાલ નંબર 4, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ અપાયેલી છે. સવાલ નંબર 5, કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? તો મિત્રો, દ્રવ્યની ત્રણ અવસ્થા હોય, ઘન, પ્રવાહી અને વાયુ. તેમાં પાણી જે છે એ ત્રણેય સ્વરૂપમાં ઉપલબ્ધ થઈ શકે. ઘન સ્વરૂપ એટલે કે બરફ, પ્રવાહી સ્વરૂપ એટલે કે પાણી અને વાયુ સ્વરૂપ એટલે પાણીની બાષ્પ. ત્યારબાદ પ્રશ્ન 6, પદાર્થના પ્રતિ એકમ કદના દરને તેની ઘનતા કહેવામાં આવે છે અને તેમાં ઘનતા પ્રમાણે ક્રમમાં ગોઠવાયેલું છે. તેમાં હવાની ઘનતા સૌથી ઓછી હોય અને લોખંડની ઘનતા સૌથી વધારે હોય. સવાલ નંબર 7, ગલન અને ગલન બિંદુ એટલે શું? ગલન બિંદુનું શું દર્શાવે છે અને બરફનું ગલન બિંદુ જણાવો. વ્યાખ્યા આપેલી છે અને બરફનું ગલન બિંદુ 273.16 કેલ્વિન છે. સવાલ નંબર 8, નીચે દર્શાવેલ તાપમાનને અંશ સેલ્સિયસમાં ફેરવો. 300 કેલ્વિન, 573 કેલ્વિન. હવે કેલ્વિનને સેલ્સિયસમાં ફેરવવા માટે તમારે તેમાંથી કેલ્વિનમાંથી 273ને બાદ કરવાના, જેમ કે 300 કેલ્વિન માઇનસ 273 is equal to 27.27 અંશ સેલ્સિયસ. સવાલ નંબર 9, 25 અંશ સેલ્સિયસ અને 373 અંશ સેલ્સિયસ, 100 અંશ સેલ્સિયસને કેલ્વિનમાં ફેરવો. તો મિત્રો, કેલ્વિનમાં ફેરવવા માટે તમારે 273ને પ્લસ કરવાના છે, જેમ કે 25 પ્લસ 273 બરાબર 298 કેલ્વિન, આવી રીતે. સવાલ નંબર 10, બાષ્પીભવન થવાથી શા માટે ઠંડક ફેલાય છે? જવાબ આપેલો છે. સવાલ નંબર 11, ઉનાળામાં માટલાનું પાણી શા માટે ઠંડુ હોય છે? જવાબ અપાયેલો છે. સવાલ નંબર 12, કપમાં રહેલ ગરમ ચા અથવા દૂધની તુલનામાં રકાબીમાં કાઢી આપણે ચા અથવા દૂધ ઝડપથી પી શકીએ છીએ, શા માટે? જવાબ આપેલો છે. સવાલ નંબર 13, નીચે દર્શાવેલ તાપમાને પાણીની ભૌતિક અવસ્થા કઈ હશે? તો 25 અંશ સેલ્સિયસ એ પ્રવાહી હોય, 0 અંશ સેલ્સિયસ તેમાં ઘન અને પ્રવાહી હોય, તેમજ 100 અંશ સેલ્સિયસ એ પ્રવાહી અને વાયુ હોય. સવાલ નંબર 14, બાષ્પીભવન અને ઉત્કલનનો તફાવત આપો. સવાલ નંબર 15, ઠંડા પાણીથી ભરેલા ગ્લાસની બહારની સપાટી પર પાણીના ટીપા શા માટે બુંદો સ્વરૂપે દેખાય છે? જવાબ આપેલો છે. પ્રકરણ નંબર 5, સવાલ પહેલો, કોષ શબ્દનો અર્થ આપી તેની શોધ વિશે માહિતી આપો. કોષની શોધ રોબર્ટ હુક નામના અંગ્રેજ વૈજ્ઞાનિકે કરેલી હતી. સવાલ નંબર 2, કોષ કેન્દ્રના કાર્યો જણાવો. જવાબ આપેલો છે.
સવાલ નંબર 3, શા માટે કોષ પાયાનું બંધારણીય આયોજન ધરાવે છે? તે કોષોને શામાં મદદરૂપ થાય છે? જવાબ આપેલો છે. સવાલ નંબર 4, પ્રાણી કોષની સાથે વનસ્પતિ કોષની તુલના કરો, મતલબ તફાવત આપો વનસ્પતિ કોષ અને પ્રાણી કોષ. સવાલ નંબર 5, ખરબચડી અંતઃકોશ રસજાળ અને લીસી અંતઃકોશ રસજાળનો તફાવત આપો. સવાલ નંબર 6, શા માટે કોષરસ પટલને પસંદગીમાન પ્રવેશશીલ પટલ કહેવામાં આવે છે? સવાલ નંબર 7, લાઇસોઝોમને પાચન કોથળી તેમજ આત્મઘાતક કોથળી શા માટે કહે છે? કારણ કે લાઇસોઝોમ પાચન એ કરે છે અને ક્યારેક લાઇસોઝોમ પોતે પણ પોતાનો નાશ કરે છે. સવાલ નંબર 8, પૂર્ણ નામ આપો એટીપી અને ડીએનએ. એટીપી બરાબર એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ, ડીએનએ બરાબર ડીઓક્સી રિબોઝ ન્યુક્લિક એસિડ. સવાલ નંબર 9, પ્લાઝ્મોલિસિસ એટલે કે રસ સંકોચન શું છે? સવાલ નંબર 10, આ વૈજ્ઞાનિકોનો શું યોગદાન છે? પર્કિન્સે અને વિર્શોવ. પ્રકરણ નંબર 7, અંતર અને સ્થાનાંતરની વ્યાખ્યા આપી પ્રત્યેકનો એસઆઈ એકમ જણાવો. સવાલ નંબર 2, કોઈ પદાર્થ દ્વારા કંઈક અંતર કપાયેલ છે, શું તેનું સ્થાનાંતર શૂન્ય હોઈ શકે? જો હા, તો આપના ઉત્તરને ઉદાહરણ દ્વારા સમજાવો. સવાલ નંબર 3, વ્યાખ્યા આપો ઝડપ એટલે શું અને તેની રાશિ. સવાલ નંબર 4, વેગ અને પ્રવેગનો તફાવત આપો. સવાલ નંબર 5, પ્રવેગ અને પ્રતિપ્રવેગના બે બે ઉદાહરણો આપો. સવાલ નંબર 6, અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું? તેનું એક ઉદાહરણ આપો. સવાલ નંબર 7, એક ટ્રેન રેલવે સ્ટેશનથી ગતિનો પ્રારંભ કરે છે. દાખલો છે, ગણેલો છે, સમજજો મિત્રો, ન સમજાય તો કોમેન્ટમાં લખજો. સવાલ નંબર 8, પ્રવેગ અને પ્રતિપ્રવેગનો તફાવત આપો. સવાલ નંબર 9, ગતિ એ સાપેક્ષ ખ્યાલ છે. સવાલ નંબર 10, સ્થાનાંતર માટે નીચેના પૈકી કયું સાચું છે? પ્રકરણ 8, ટૂંકનોંધ લખો. વેગમાનની વ્યાખ્યા આપો અને તેનો એસઆઈ એકમ જણાવો. સવાલ નંબર 2, પદાર્થ પર થતી બળની અસર શાના પર આધાર રાખે છે? સવાલ નંબર 3, કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? સવાલ નંબર 4, કેળાની છાલ પર પગ પડે ત્યારે લપસી જવાય છે, શા માટે? સવાલ નંબર 5, દાખલો આપેલો છે જે તમને ગણીને બતાવેલો છે.
પ્રકરણ 12, સવાલ પહેલો, જૈવિક અને અજૈવિક પરિબળો કેવી રીતે પાક ઉત્પાદનને નુકસાન પહોંચાડે છે? સવાલ નંબર 2, આપણા દેશમાં કૃષિમાં સિંચાઈ શા માટે મહત્વ ધરાવે છે? જણાવો. સવાલ નંબર 3, આંતર પાક ઉછેર પદ્ધતિ શું છે? મિત્રો, આકૃતિ દોરવાની નથી, તમારે માત્ર જવાબ લખવાનો છે અને તેના લાભ લખવાના છે. સવાલ નંબર 4, પશુધન ખેતીના હેતુ જણાવી ભારતીય પશુધનની મુખ્ય જાતિઓના નામ લખો. સવાલ નંબર 5, ખેડૂતો માટે પશુપાલન પ્રણાલીઓ કેવી રીતે લાભદાયક છે? તો તેનો જવાબ આપેલો છે. તો મિત્રો, આ સાથે તમારો વિજ્ઞાનનો વિભાગ બી સંપૂર્ણ સોલ્યુશન સાથે અહીં પૂરો થાય. તમે એક બુક બનાવો, તેમાં સવાલ અને જવાબ બંને ઉતારી લ્યો. આ પીડીએફને વારંવાર જુઓ, તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બને તેટલા વધારે મિત્રો લાભ લઈ શકે તેવું કરો. નમસ્તે, thank you.